તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ધાબામાં, જે ગોધરા બાયપાસ રોડ ઉપર ગદુકપુર ચોકડી પાસે સ્થિત છે, જ્યાં તમને ઘર જેવું કાઠિયાવાડી જમવાનું પ્રેમથી જમાડવામાં આવે છે. ખોડિયાર કાઠિયાવાડી ધાબામાં દરેક આઇટમ સ્વાદના ખજાના જેવી લાગશે. અહીંયા ટેબલ ઉપર પહેલેથી જ અથાણા અને સલાડનો ભંડાર મૂકી દેવામાં આવે છે. અહીંયા 9 પ્રકારના અથાણા, સલાડ, ગોળ, ઘી અને આથેલા મરચાં તમને મળી જશે. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ધાબામાં રોજ એક સ્પેશિયલ ડીશ બનાવવામાં આવે છે અલગથી. આજે અમે મંગાવી છે આજની સ્પેશિયલ ડીશ કાઠિયાવાડી લીલી મેથીની ઢોકળી, જેનો સ્વાદ લાજવાબ છે. તો મિત્રો, જ્યારે પણ તમે અમદાવાદ કે હિંમતનગરથી પાવાગઢ જતા હોય તો ગોધરા બાયપાસ પર શ્રી ખોડિયાર કાઠિયાવાડી ધાબાની મુલાકાત જરૂર લેજો, જ્યાં તમને કાઠિયાવાડી જમવાનું મળી રહેશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયો તમારા દોસ્તોને શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.